હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ગણેશજીના ફેવરિટ મોદક. તો આજે આપણે બુંદી મોદક બનાવશું, જે ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. આ મોદકને તમે બેથી ત્રણ દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર કરીને રાખશો તો મોદક છે તે બગડશે નહીં. તો મોદક બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં આપણે એક વાટકી બેસન લેવાનો છે. જે વાટકી ભરીને આપણે બેસન લીધો છે તે જ વાટકી ભરીને પાણી લેવાનું છે અને તે જ વાટકી ખાંડ લીધી છે, વન ટીસ્પૂન હળદર પાવડર અને એલચી પાવડર લેવાનો છે અને બુંદીને ફ્રાય કરવા માટે તેલ લેવાનું છે. તેલની જગ્યાએ તમે ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. તો થોડા કાજુ, બદામ અને પિસ્તા લીધા છે. તો મિક્સર જારમાં તેને અધકચરા પીસી લેવાના છે. મોદક બનાવવા માટે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે. થોડીવાર માટે સાઈડમાં રાખી દઈશું. જે બેસન રાખ્યો હતો તે બેસન લેશું અને બેસનને આ રીતે ચારણીમાં ચારી લેવાનો છે. તો બેસનને તમે ચારી અને તેનું બેટર બનાવશો તો બેટરમાં ગાંઠા રહેશે નહીં. તો બુંદીનું બેટર બનાવવા માટે એક મોટું બાઉલ લેશું અને બાઉલમાં જે બેસન રાખ્યું હતું ચારીને તે બેસન નાખશું. બેસન નાખી અને જે પાણી રાખ્યું હતું તે અડધા ભાગનું પાણી નાખશું અને અડધા ભાગનું પાણી છે તેને રાખી દેવાનું છે. પાણી નાખી અને પાણી અને બેસનને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો બુંદીનું બેટર બનાવો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે પાણી એક સાથે નથી નાખવાનું, પાણી થોડું થોડું નાખતું જવાનું છે અને બેટરને મિક્સ કરતું જવાનું છે. તો જે હળદર પાવડર રાખ્યો હતો તે અડધા ભાગનો હળદર પાવડર નાખશું અને ઉપર થોડું પાણી નાખશું. પાણી નાખી અને બેટરને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો હળદર પાવડરની જગ્યાએ જો તમારે ઓરેન્જ ફૂડ કલરનો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો છો. બેટરમાં પાણી વધી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો બેટરને કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. બેટરમાં ગાંઠા ના રહે તેનું પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે ચમચામાંથી બેટર નીચે પડી જાય એટલે બેટર છે તે સારી રીતે તૈયાર છે. થોડીવાર માટે સાઈડમાં રાખી દઈશું. તો બુંદીને ફ્રાય કરવા માટે ગેસ ચાલુ કરશું, એક કઢાઈ મૂકશું અને કઢાઈમાં જે તેલ રાખ્યું હતું તે તેલ નાખશું અને તેલને ગરમ થવા દેશું. તેલ સારી રીતે ગરમ થયું છે કે નહીં તેને આ રીતે ચેક કરી લેશું. તો બુંદીનું બેટર છે તે ઉપર આવી ગયું છે એટલે તેલ છે તે સારી રીતે ગરમ થઈ ગયું છે. બુંદીને કાઢી અને થોડીવાર માટે સાઈડમાં રાખી દઈશું. બુંદીના ઝારાની જગ્યાએ જો તમારી પાસે આ રીતે ખમણી અવેલેબલ હોય તો તેમાં પણ તમે આરામથી બનાવી શકો છો. હોલવાળું તમારી પાસે કોઈ પણ વાસણ અવેલેબલ હોય તેમાં તમારી બુંદી છે તે આરામથી બની જશે. તો તેલ છે તે સારી રીતે ગરમ થઈ ગયું છે. તો જે ખમણી રાખી હતી તે ખમણી લેશું અને ખમણીમાં આપણે અડધો ચમચો બેટર નાખશું. બેટર નાખી અને આ રીતે હાથેથી હલાવશું એટલે બુંદી છે તે તેલમાં સારી રીતે પડી જશે. બેટર નાખી અને બુંદીને બનાવી લેવાની છે. એક સાથે વધારે બેટર નાખવાનું નથી. એક સાથે તમે વધુ બેટર નાખશો તો બુંદી છે તે એક સાથે ઢગલો થઈ જશે, તે છૂટી છૂટી બનશે નહીં. દોઢ મિનિટ જેવું થઈ ગયું છે. બુંદી છે તે સારી રીતે ફ્રાય થઈ ગઈ છે. તો બુંદીને આપણે એક ઝારામાં કાઢી લેશું.
પ્લેટ લેવાની છે અને પ્લેટમાં બુંદીને નાખતા જશું. આ રીતે બુંદી છે તે ક્રિસ્પી બનશે. બીજા ઘાણામાં તમે બુંદી બનાવો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તમે જે ખમણીનો ઉપયોગ કે કોઈપણ વાસણનો ઉપયોગ કર્યો છે તેને પહેલાં ક્લીન કરી નાખવાનો છે, પછી જ બીજી બુંદીને બનાવવાની છે. તો બુંદીને પીસવા માટે જાર લેવાની છે અને મિક્સર જારમાં જે બુંદી રાખી હતી બનાવીને તે બુંદી ઠંડી થઈ જાય પછી તે બુંદીને મિક્સર જારમાં નાખશું. મિક્સર જારને બંધ કરી અને આ રીતે બુંદીને અધકચરી પીસી લેવાની છે, વધારે પીસવાની નથી. તો બુંદી ઠંડી થઈ જાય પછી જ તેને મિક્સર જારમાં પીસવાની છે. તો બુંદી સારી રીતે પીસાઈ ગઈ છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. ચાસણી બનાવવા માટે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનમાં એક વાટકી પાણી નાખશું અને પાણીને ગરમ થવા દેશું. તો જે ખાંડ રાખી હતી તે ખાંડ નાખશું. તો પાણી તમે જે વાટકી બેસન લીધો હતો તે જ વાટકી ભરીને પાણી નાખવાનું છે. તો ખાંડ તમે જેટલું ગીડું ખાતા હો એ પ્રમાણે ખાંડનો ઉપયોગ તમારે વધુ કે ઓછો કરવાનો છે. તો જે હળદર રાખી હતી તે હળદર નાખશું. હળદર નાખી અને તેને પણ સારી રીતે મિક્સ કરી દેશું. આમાં ચાસણી કરવાની જરૂર પડશે નહીં. ખાંડ ઓગળી જાય અને પાણીમાં આ રીતે બબલ્સ થવા માંડે અને પાણી ઉપર આવી જાય પછી જે પીસીને રાખી હતી તે બુંદી નાખશું અને બુંદીને આ રીતે મિક્સ કરી દેવાની છે. બુંદીને કન્ટિન્યુ બેથી ત્રણ મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. તો જે એલચી પાવડર રાખ્યો હતો તે એલચી પાવડર નાખશું. એલચી પાવડર નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો કાજુ, બદામ અને પિસ્તા જે ખાંડીને રાખ્યા હતા તે નાખશું. તમારે ઉપરથી ઘી નાખવું હોય તો ઘી પણ તમે નાખી શકો છો. એલચી પાવડર, કાજુ, બદામ અને પિસ્તાને સારી રીતે મિક્સ કરી દેશું અને ગેસને પણ બંધ કરી દેવાનો છે. પાણી છે તે બધું બળી ગયું છે. મોદક બનાવવા માટે મિક્સર તૈયાર છે. તો એક પ્લેટ લેશું અને પ્લેટમાં કાઢી લેવાનું છે અને થોડું ઠંડુ થવા દેવાનું છે. ગરમા ગરમ મિક્સરમાં તમે મોદક બનાવશો તો તમારા હાથ છે તે દાજી જશે. તો મોદક બનાવવા માટે એક લેશું અને તેમાં આપણે જે મિક્સર તૈયાર કરીને રાખ્યું છે મોદક માટે તે નાખશું. મોદક બનાવ્યા છે. મોદકની જગ્યાએ જો તમારે લાડુ બનાવવું હોય તો તમે લાડુ પણ બનાવી શકો છો. તો હાથને પ્રેસ કરતું જવાનું છે અને મોલ્ડમાં આ રીતે મિક્સરને ભરતું જવાનું છે. આ રીતે બધા મોદકને બનાવી લેવાના છે. તૈયાર છે ગણપતિજીના ફેવરેટ બુંદી મોદક. તો તમે પણ એકવાર આ રીતે બુંદી મોદક જરૂર ટ્રાય કરજો. બુંદી મોદક છે તે ટેસ્ટમાં ટેસ્ટી બનશે. અને બુંદી મોદકની રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.